આ તો ધુરેટી આ રમવા જવું પડશે. પેલા મંગા જોડે જા દે ના, પણ કલર લઈને જ જાઉં મંગા જોડે, એટલે મંગો બે જણા રમીએ. કલર એ ફોનના પડે થોડાક હવે ભોગવા પડશે. હા, કલર જ છે, કલર જા દેતા મને મંગા જોડે. મંગો બે વાર રમીએ ને, બધો કલર કલર જ કરી દેવા હાથ તો. ગાડી સાફ કર, કલર કલર જ કરી દેવો. હોલી.
એ બાબા, ગાડી ઉપર નાખતો ને ગોઠિયા ખવડાય.
અરે ગોઠિયા તું નહીં ખવડાવે, મને ખબર હે. હેપી હોલી, હોલી.
હોરી હોરી કરે. અને ગાડી બાડી ઉપર જઈને તો દોરાયો આઈ.
એટલે ગાડી પર ના જાય.
એટલે બહુ શોખ હે હોરી રમવાનું. હેડ હોરી રમવાનું.
બહુ શોખ. ગાળો નાખે, ગાળો નાખે, વાંધો નહીં. ગાળો નાખે ના.
ભાઈ કન આઈ જાય, તને હોરીનો શોખ ને આવી જા.
હું લે.
આ બધા ખાટલો પર ને દોરાય. આ મોટર જો અમે ચોટી રાખ્યું.
આટલા.
એટલે આવું દાદી.
હોલી.
માર તો નહીં રમવી જા તું, માર નહીં રમવી.
ના હે, બહુ શોખ હતો તને રમવાનો, બહુ શોખ હતો હે, બહુ શોખ હતો ને તને, બહુ શોખ હતો, બહુ શોખ, બહુ શોખ.
એ બહુ ના હોય ભાઈ, માર જવાનું હોય યાર, બહુ ના હોય.
ચોકન જવાનું હોય.
માર વર્તી લઈને જવાનું.
તારા વગર તો મજા નહીં આવે.
એ આવક ના આવે હવે જો.
કલર તો પડે, કલર તો મારા જોડે નહીં.
અલે અહીંયા હું પછાનો લાવ તો પેલો પડે છે.
કલર
જા લઈ જા, હું તો જઉં નાવા. એટલે તો વેડા તું કલર ને બલર તો નાખો.
આય આય.
આ જા આપડે.
ના, એક ફેર, એક ફેર, એક ફેર.
અરે યાર, તું પાણી પાણી ના બગાડે યાર.
ઓકે.
ઓકે.
હવે પેલા બેના જોડે જાઓ.
એંડા હારા થયા ને કોઈ?
એંડા હારા તો આપણને પાણી વારવું પડશે.
આપણે એના માટે તો આયા હતા ને તને લઈને આવ્યો પુડા.
તે મને લઈને આવ્યો કોઈ મારા મારવાનું પઈ.
હાલે આ ધુરેટી આજનો દા પતી જાય એટલે કાલ તારો વારો બસ.
ભાઈ માં આવવું પડશે ભાઈ.
અત્યારે નેક નાખવાની હરખી કર હેડ. હું આટલા કરું તું ઈકન કર, હરખી કરજે પાહો.
હાલ લે.
મને તારા પર વિશ્વાસ નહીં આવતો, તું મોટી નેક કરી દે, મારા પર જોડે જ આવવું પડશે.
વિશ્વાસ ના આવતો હતું કા બોલાવા આવ્યો તો તાર?
અલે મજાક કરું, કોમ કર કોમ.
મજાક મજાક કરવાનું નહીં.
દેવા, એક વાત પૂછું?
હા. પૂછ ને.
આ મોતિયા છે ને કઢાયા?
મોતિયા નહીં તો આ ધૂળેટી ધૂળેટી ના.
ધૂળેટી ધૂળેટી નહીં, હોળી ધૂળેટી પેલા બોલતા શીખ.
એટલે બોલવામાં લોચો પડી જાય.
હા પછી બોલ.
હા
પછી બોલ.
અલે વાંકમાં બધા કલર ના નાખે ને એટલે લે ચશ્મા પહેરીને આ મારે તો કલરની એલર્જી હે, ખબર તો.
અલે એ વાત સાચી, પણ આ તો પેલા આપશે તો આપણા ઘરે જ નહીં, આપણે તો આટલા આવતા રહ્યા છીએ, મજા આવશે આપણે.
એ સાચી વાત, આપણે એટલે અત્યારે રે ઘરે જશે લાગે નહીં આપણે.
આપણા ઘરે જ આપણે તો મળશે જ નહીં, આપણે આટલા કોમ કરો શાંતિ કોમે થઈ જાય ને કલર ના સોટ.
હા, મારે તો પાછી એલર્જી બહુ.
એ એ બહુ ના પૂછે રે, આસ્તા આસ્તા યાર.
હા, ભૂલી ગયો.
આ કોનો ફોન આવ્યો તો? હલો. ના ના, હું આ જોડી રમવા નહીં આવતો, મને તાવ આવ્યો. અલે આ તહેવાર જ તાવ આવી ગયો મને. એ હારે જ મેલ. આ એક તો નવરા પડી ગયા તાવ આવ્યો.
ઓ બાબા હેપી હોલી.
એ પૂછ્યા આગળ ચોટ લગાઈ દે હવે.
અલે યાર હું થયું તને?
તાવ આવ્યો મને.
લે યાર હોળી રમવા ગોમમાં કેટલા બધા હોળી રમો.
પણ તાવ આવ્યો આજ નહીં આનું મારો.
તને તહેવારના દાડે જ તાવ આવે.
એ તો તાવ આવે, એ તાવનું નક્કી ના આવે કોઈ.
દિવાળીના દાડે તાવ આવે. આના દાડે જ છે મોડું પડે.
મને એવું ખબર કુદરતી વસ્તુઓ જેમ તેમ આવી જાય તાવ.
તને આપવું હે?
નહીં આ બુજા, મને તો તાવ આવ્યો.
હા રે તને ચાલશે.
આ એક તો આઈ જાય, ના પાડું નહીં આવતો હોય કે આવું હો.
જયલા થાકી જઈ હતા ખેતરમાં આવીને.
હા પણ આજ તો એંડા તોડે છે.
આ જોજે આ પંઠિયા જો.
આ ચાલે યાર હેડ ના. એક વાત કહું?
હા.
ભૂખ લાગી આ, પણ આપણે ઘરે જઈશું તો પેલો રાજુ રહ્યો ને એટલે આપણને કલર લગાવશે. હવારનો ઠેલી લઈને ફરી રહ્યો બોલ.
આપણે તો એનું લગામ તું પાવરો મેલે ભોડા.
પાવડો ના ચોરા લે, આ તો ધુરેટી હ.
કોઈ મને યાર વાંકમાં જાય તો શું થાય?
કશું ના જાય.
એટલે માટે એલર્જી હ.
ઓમાં ઉરો ને પોન સુમા પોસરો, બે મજૂરોના કલર લગાવાને કર્યો. ઈ તો જો આવરા ચોકજ જતા.
ખેતરમાં જતા પાવડો ને દેખાતો થાય.
આ ધૂળેટીના ખેતરમાં ના જો ખબર નહીં પડતી, કલર તો તમે લગાવવો જ પડશે.
અમાર તો લગાવતા લગાવે, પણ તને આવો કોને કર્યો?
પેલા મંગાય.
મંગા કરે?
તાન.
તો મંગા કલર લગાય કે અમાર લગાવવા આવ્યો?
મંગાન તો એવો રગદો રહ્યો ને, આખા ગામમાં કોઈને નહીં રગદો રહ્યો. મેં એને રગદો રહ્યો ને એને મને રગદો રહ્યો.
એવું?
ઓવે.
હા, તારા અમે જઈએ.
ચોકન જો તમને કલર લગાવવાનો જ છે.
અલે આ પેલો ઈતો આ પેલા એને લગાવીએ હેડ.
ચો આવ્યો ઈ કરીને મારા હારા તો રે ઉભા રહો. આ બાજ્યા કલર તો ઈવન લગાવ્યા વગર જ નહીં રહો. આ સાઈડ જઈ.
આ નાખ્યો.
હટ હટ.
અલે એલર્જી મને.
હની એનર્જી એનર્જી બી એનર્જી કોની? ભરો ભરો ભરો.
ના પાડતી તો એ નાખી દીધો.
આ જા, આ જા, ચાલ્યું. Bye bye bye. અલે
પપ્પા પપ્પા થોડા આટલા લાય.
અલે, આ તારી જો.
ના પાડતી ના નાખી કલર.
એ જો. એ ઓય ઓય.
આજુ ઓછો પર રે તે પલાળો હે.
ના ના, એક વાત કહું?
બોલ.
પેલા આયુષ ના અને હિતામ બેન પલાળીઓ અમે રગદો જઈએ.
અલે એ બે તો રહી ગયા, એ બે નો પલાળવા પડશે.
ઓય, એ આવવા દે, આટલા તો આપશે ને એ બે જણા.
પણ આપડે બધા ભાઈ ને નહીં આવે, તમે બે હંતાઈ જાઓ, હું એકલો રહું, એને બોલાવું.
હા, અમે બે હંતાઈ જઈએ એક્ટિવા પાછળ.
હા, આટલા હંતાઈ જાઓ, હું બોલાવું એને.
પેલા હેપી હોલી.
રંજી નાખ્યો પણ કોઈ નહીં, તને તો ગાળામાં રખ દો રે. અલે ચો જાય?
એટલે તાર ઘરે આવતો હતો તને કલર લગાવવા.
હા હેડ, આપણા મારા ઘરે કલર પડે એટલે લઈને ગામમાં જઈએ.
હાલે. એટલે રાજુ જોજી આવ્યો કે નહીં રહ્યો?
આયો આયો, લઈને તો આયો હોય એવો રગદો રી કે.
રગદોર્યું આપણે તું કોના માટે કરી?
આ બધું તો મંગાન માટે કરી હતી મેં.
તા કલર જો.
આ રે કલર, તને ગાળામાં રખ દોવાનો નાખો ભાઈ.
ઊભો રે, ચપ્પલ કાઢવા દે, ચપ્પલ કાઢવા દે.
હા, આવો સાહેબ. ઉભો રે, ઉભો રે, પાણી લા.
એ ઉભા રે, ઉભા રે, વારા પરથી બધો રંગ દોરવાનો, બરોબર? એ આ તમારી વારી આ કોણ?
અલે અલે તને રખ દોવાનો હ. અલે તું એમાં કલર લગાવતો, હવે તને ગાળામાં રખ દોવાનો હ.
એ આજે છે મારા ઉપર વેડા, આજે બે જણા એક થઈ ગયેલા. હેડ આપણે બે.
એ આપણે
ઓનો ઓનો ઓનો.
નાખ નાખ લે.
એ એ ઉભા રહો, ઉભા રહો. એ એ એ ઓરી બાકાજી, હવે હેડો નાવા.
અરે હું
ચકન જશી.
તો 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 હેડો બધા, એ તું બધા હેડો.
એ નાવા જાઉં, તમે શું બગાડો?